સમાચારમાં આગળ વાત કરીએ જામનગરની, તો જામનગર જિલ્લાના જાણીતા આહિર સમાજના આગેવાન હીરા જેઠવા સામે થયેલા કાર્યવાહી સામે આજે આહિર સમાજના લોકો મોટી સંખ્યામાં કલેક્ટર કચેરીએ એકત્રિત થઈ તેમના સમર્થનમાં આવેદનપત્ર આપ્યું હતું. આહિર સમાજના આગેવાનોના જણાવ્યા અનુસાર હીરાભાઈ સામે કરાયેલી કાર્યવાહી એ સમસ્ત આહિર સમાજનું અપમાન છે. તેઓએ દાવો કર્યો કે બચુ ખાબડ સામે કાર્યવાહી ન કરવામાં આવી, જ્યારે હીરા જેઠવા સામે રાજકીય કિન્નાખોરીના આધારે પગલાં લેવામાં આવ્યા છે. સમાજના આગેવાનોનું કહેવું છે કે હીરા જેઠવા સામે જે કાર્યવાહી જ્યાં રાજકીય દબાણ હેઠળ થઈ રહી છે અને એ વ્યક્તિગત વિમુક્તિનો મુદ્દે છે, જેમાં આહિર સમાજના પ્રતિષ્ઠિત આગેવાનોને ટાર્ગેટ કરવામાં આવ્યા છે. સમાજના અગ્રણીઓ દ્વારા કહેવામાં આવ્યું હતું કે હીરાભાઈ સામે થયેલી ખોટી કાર્યવાહી પાછી ખેંચવામાં નહીં આવે તો જવાબદાર સામે યોગ્ય પગલાં ભરવામાં નહીં આવે તો સમગ્ર આહિર સમાજ આવનારા સમયમાં ઉગ્ર આંદોલન કરશે.
જુનાગઢ જિલ્લો અને ગીર સોમનાથ જિલ્લાના હીરાભાઈ જોટવા કે જે એને અત્યારે સરકારે અથવા તો રાગદ્વેષથી અથવા તો રાજકીય રીતે એની ધરપકડ કરી અને એના રિમાન્ડ લીધા છે. જે મનરેગા બાબતની વાત છે તો મનરેગામાં જે કંપનીઓ છે એમાં હીરાભાઈ જોટવાનું એ કંપનીઓમાં કોઈ પણ જગ્યાએ નામ નથી, એ સાબિત થયેલી વસ્તુ છે. અને હીરાભાઈ જોટવાને રાજકીય રાગદ્વેષથી એની ધરપકડ કરી અને અત્યારે રિમાન્ડ પૂરા થઈને એને જેલમાં મોકલી દીધા છે. આખા ગુજરાતની અંદર આપ સૌ જાણો છો એ રીતે સરકારના મંત્રી શ્રી બચુભાઈ ખાબડના પુત્રોએ જે મનરેગામાં કૌભાંડ કર્યું અને એ કૌભાંડમાં એના દીકરાઓ બંને જેલમાં છે, એના રિમાન્ડ લીધા છે, છતાં બચુભાઈ ખાબડનું રાજીનામું નથી લેવામાં આવ્યું. અને એ વસ્તુને દબાવી દેવા માટે ગુજરાત સરકારે અથવા તો કિન્નાખોરી રાખી અને અમારા રાજ્યના જે હીરાભાઈ જોટવાને ધરપકડ કરી છે એને અમે સમસ્ત ગુજરાત આહિર સમાજ અને જામનગર જિલ્લાના આહિર સમાજ સખ્ત શબ્દોમાં વખોડીએ છીએ. અને અમારે ન્યાયની માગણી છે કે હીરાભાઈ જોટવાને તાત્કાલિક એને છોડવામાં આવે અને આખો ગુજરાત સમાજ અને ઇતર સમાજ પણ.